ખેડૂત મિત્રો, ખેડૂત સાહિત્ય ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સરકારે ખેડૂતોને આપી મોટી ભેટ. તો કિસાન ક્રેડિટ કાર્ડની અંદર જે હવે ત્રણ લાખ મળે છે એ હવે એને બદલે પાંચ લાખ રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડની અંદર ત્રણ લાખની લોન પહેલાં મળતી હતી, તો હવે સરકારે વધારી પાંચ લાખ કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ઓગણીસો અઠ્ઠાણુંમાં શરૂ કરવામાં આવી હતી. આ અંતર્ગત ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓમાં રોકાયેલા ખેડૂતોને નવ ટકા વ્યાજે દરે ટૂંકા ગાળાની પાક લોન આપવામાં આવે છે. તો નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટેનું બજેટ પહેલી ફેબ્રુઆરી લોકસભાના રજૂ કરવામાં આવશે, જેમાં આ મર્યાદા વધી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ઉધાર લેવાની મર્યાદા ટૂંક જ સમયમાં વધારે એટલે કે પાંચ લાખ રૂપિયા કરવામાં આવી શકે છે. સૂત્રોએ જણાવ્યું છે કે આગામી બજેટ સરકાર વર્તમાન ત્રણ લાખ રૂપિયા મર્યાદા એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડની અંદર મર્યાદા પાંચ લાખ રૂપિયા સુધી વધારી આ યોજના બનાવી શકે છે. તો નાણાકીય વર્ષ પચીસ છવ્વીસનું બજેટ પહેલી ફેબ્રુઆરી લોકસભામાં રજૂ કરવામાં આવશે. તો સૂત્રોએ જણાવ્યા મુજબ ખેડૂતોએ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ઉધાર લેવાની મર્યાદા છેલ્લા ઘણા સમય પહેલાં વધારો કરવામાં આવી હતી. તો સરકારે મર્યાદા વધારવાની સતત માગણી મળી રહી છે. તો ખેડૂતોને મદદ કરવા, ગ્રામીણ માંગ વધારવા ઉદ્દેશ્ય સાથે સરકાર આ બજેટમાં મર્યાદા વધારવાનો વિચાર કરી રહી છે. એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડની અંદર જે ત્રણ લાખ મળે છે એની જગ્યાએ પાંચ લાખ રૂપિયા જે લોન છે એ તમને હવે મળી શકે છે. તો આ યોજનાની અંદર શું સરકારે આ યોજનામાં જે વધારો કરવો જોઈએ કે ન કરવો જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ઓગણીસો અઠ્ઠાણુંમાં શરૂ કરવામાં આવી હતી. આ અંતર્ગત ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓમાં રોકાયેલા ખેડૂતોને નવ ટકા વ્યાજ દરે ટૂંકા ગાળાની લોન આપવામાં આવે છે. તો સરકાર ખેડૂતોને વ્યાજ દર જે બે ટકા જે ડિસ્કાઉન્ટ આપે છે અને પ્રોત્સાહન તરીકે સમય ચૂકવણીમાં ખેડૂતોને વ્યાજમાં વધારાનો ત્રણ ટકા ઘટાડો કરવામાં આવે છે. તો આ રીતે ખેડૂતોને ચાર ટકાના દરે લોન મળે છે. તો ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ સુધી આ યોજના હેઠળ સક્રિય જે ખેડૂતો છે, કાર્ડના ખાતાધારકો છે, એની સંખ્યા સાત પોઈન્ટ ચાર કરોડથી વધુ છે. તો બાકી જે દેવું આઠ પોઈન્ટ નવ લાખ કરોડ રૂપિયા હતું. તો મિત્રો, આની અંદર જાણીએ તો કિસાનોને મળતી લોન જે ત્રણ લાખ રૂપિયા છે, તો સરકાર હવે વધારી શકે છે, એની જગ્યાએ પાંચ લાખ કરી શકે છે. એટલે કે હવે ખેડૂતોને પાંચ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન મળી શકે છે. જો આવું કરવામાં આવે તો ખેડૂતોને સૌથી વધુ ફાયદો થઈ શકે છે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.